મહેસાણામાં વિજાપુરમાં આજે ધોધમાર વરસાદ વરસ્યો હતો. સવારથી જ અનરાધાર વરસાદ વિજાપુરમાં વરસ્યો હતો, જેના કારણે અનેક એવા વિસ્તારો છે, અનેક એવા પોઈન્ટ છે જ્યાં પાણી ભરાઈ ગયા. ખાસ નીચાવાળા વિસ્તારોમાં તો તુરંત જ પાણી ભરાઈ ગયા હતા. ઠેર ઠેર વરસાદી પાણી ભરાતા લોકોને હાલાકી પણ થઈ. ખત્રી કુવા ચક્કર વિસ્તારમાં વરસાદી પાણી ભરાયેલા જોવા મળ્યા હતા. ઝમાઝમ વરસાદ વરસ્યો અને તેની સાથે પાણી ભરાવાને કારણે લોકો હેરાન પરેશાન થયા હતા. મહેસાણા જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદને કારણે અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા હતા. જે સિસ્ટમ એક્ટિવ થઈ છે તેની અસરના ભાગરૂપે ઉત્તર ગુજરાતમાં આજે વરસાદી માહોલ જામ્યો હતો. મહેસાણા, બનાસકાંઠા સારો એવો વરસાદ આ તમામ જગ્યાએ વરસ્યો. જો કે મહેસાણામાં આજે સ્થિતિ વિકટ બની હતી. ભારે વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા. નીચાવાળા વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયેલા જોવા મળ્યા. હજુ પણ ઘણા એવા વિસ્તારો છે જ્યાં પાણી ભરાયા હતા. પંચાયત કચેરી તરફ જવાના રસ્તે પણ પાણી ભરાયા. ઘૂંટણસમા પાણી વચ્ચે વિદ્યાર્થીઓ જવા મજબૂર થયા. જો કે પોતાના મિત્રો સાથે આ વરસાદી પાણીની મજા માણતા પણ આ જુવાનિયાઓ જોવા મળ્યા હતા. જો કે પાણીનો નિકાલ ન થતા સ્થાનિક તંત્ર પર અહીંયાના લોકો સવાલ ઉઠાવી રહ્યા છે, રોષ વ્યક્ત કરી રહ્યા છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા મુકેશ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મુકેશ, મહેસાણામાં વરસાદને લઈ હાલ ઓવરઓલ શું સ્થિતિ છે?
વિકાસ, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો મહેસાણામાં વહેલી સવારે મેઘરાજા છે તે મહેરબાન થયા છે. જે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી તેને લઈને ખાસ જે છે વહેલી સવારથી જે ધોધમાર વરસાદ જે છે મહેસાણામાં વરસ્યો હતો. અંદાજે 3 ઇંચથી વધુ વરસાદના કારણે જનજીવન જે છે ક્યાંક ને ક્યાંક પરેશાન થઈ ઉઠ્યું છે. ખાસ વાત કરીએ તો અનેક નીચાણવાળા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાવાના કારણે વાહન ચાલકો છે ભારે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. રોડ ઉપર પણ પાણી ફરી વળ્યા છે, ત્યારે કેટલીક સ્કૂલો તેમજ સરકારી જે કચેરીઓ છે એની બહાર પણ પાણી ભરાઈ રહ્યા છે. એટલે કહી શકાય કે જે તંત્રની પ્રી મોન્સૂન કામગીરી ઉપર ચોક્કસથી સવાલ ઉભા થઈ રહ્યા છે. 3 ઇંચ જેટલા વરસાદની અંદર આ પ્રકારે મહેસાણા જે છે પાણી પાણી થઈ જતા તંત્રએ શું કામગીરી કરી તે પણ એક સવાલ છે. ત્યારે વાહન ચાલકો જે છે હાલ ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. શહેરીજનોને ક્યાંક ને ક્યાંક જે અસહ્ય ગરમી હતી એમાંથી રાહત મળી છે, પરંતુ મુશ્કેલીઓ પણ આ વરસાદ જે છે એટલો લઈને આવ્યું છે. જી.
બિલકુલ, આભાર મુકેશ તમામ જાણકારી આપવા બદલ. વાત કરીશું મહેસાણાની, જ્યાં રાધનપુર રોડ પર પાણી ભરાયેલા છે. રોડ પર પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાણી ભરાતા વાહન ચાલકો હેરાન પરેશાન થયા. 3 ઇંચ જેટલો વરસાદ મહેસાણામાં વરસ્યો છે અને 3 ઇંચ વરસાદે જાણે કે મહેસાણાને પાણી પાણી કરી નાખ્યું છે. રાધનપુર રોડના દ્રશ્યો છે જ્યાં પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાતા અહીંયાના રહેવાસીઓ, વાહન ચાલકો હેરાન પરેશાન થયા, કારણ કે વરસાદે વિરામ તો લીધો છે પરંતુ હજુ સુધી પાણી નથી ઓસર્યા.
ઉત્તર ગુજરાતમાં વહેલી સવારથી ભારે વરસાદ જે છે ખાબકી રહ્યો છે. બનાસકાંઠાની વાત કરીએ, પાટણની વાત કરીએ તો મહેસાણામાં પણ જે અવિરત વરસાદ જે છે વહેલી સવારથી હાલ પડી રહ્યો છે. વાહન ચાલકો જે છે ભારે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા. જોઈ શકો છો કે જે આ રાધનપુર રોડ છે ત્યાંના દ્રશ્યો છે. વાહન ચાલકો જે છે પાણીમાં જે કહી શકાય પસાર થઈ અને આવવા માટે મજબૂર ખાસ બની રહ્યા છે. વહેલી સવારથી પડેલા અંદાજે 3 ઇંચ જેટલા વરસાદથી જનજીવન જે છે ખોરવાયું છે. રોડ ઉપર જે છે પાણી ભરાઈ ગયું છે, જેના કારણે જે કહી શકાય કે જે તંત્રની કામગીરી ઉપર પણ ખાસ જે છે સવાલ ઉભા થઈ રહ્યા છે. આપણી સાથે વડીલ છે, એમની સાથે વાત કરીશું. શું કહેશો વડીલ, કેવું પાણી છે, એવી સમસ્યા?
પાણી વધારે છે સાહેબ, બધા પાણી ભરાઈ ગયું.
ટ્રાફિક,
ટ્રાફિક એવું ને એવું પાણીના હિસાબે અહીંયા તો જવાય એવું જ નહીં કહેવાય.
શું કહેશો, તંત્રની બેદરકારી ખરી?
તંત્રની જ બેદરકારી.
વાહન ચાલકો કે જેઓ જણાવી રહ્યા છે કે વહેલી સવારથી પડેલા વરસાદના કારણે 3 ઇંચ વરસાદમાં જનજીવન જે છે ક્યાંક ને ક્યાંક જે છે અસ્તવ્યસ્ત થયું છે અને નીચાણવાળા કેટલાય વિસ્તારોમાં પાણી ભરાતા વાહન ચાલકો અને સ્થાનિકો જે છે શહેરીજનો ભારે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. મુકેશ જોશી, Gujarat First, Mehsana.
વધુ એક શહેર તંત્રની બેદરકારીના કારણે પાણીમાં ગરકાવ થયું છે. વાત કરી રહ્યા છીએ મહેસાણાની કે જ્યાં જળબંબાકાર જેવી પરિસ્થિતિ છે. ઝડપથી વિકસતું શહેર મહેસાણા આખું જળ તરબોળ થઈ ચૂક્યું છે. મહેસાણામાં અનેક એવા વિસ્તારો છે જે પાણીમાં ગરકાવ છે. રાધનપુર રોડ પર ઢીચણસમા પાણી ભરાયેલા છે, જેથી જનતા પરેશાન. સાવ સામાન્ય વરસાદમાં મહેસાણાની આવી સ્થિતિ કેમ થઈ તે એક મોટો સવાલ છે. વર્ષોથી અહીંયા ભાજપનું શાસન છે. આ શાસનની વચ્ચે અહીંયાના જે રહેવાસીઓ છે તે કેવી હાલાકી પરેશાની ભોગવી રહ્યા છે તેના આ દ્રશ્યો છે. કારણ કે મારા સંવાદદાતાએ કહ્યું કે 3 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે અને આ 3 ઇંચ વરસાદમાં આખું મહેસાણા જાણે કે પાણી પાણી થયું છે.
મહેસાણામાં વહેલી સવારથી મેઘરાજા મહેરબાન થયા છે, જેના કારણે ઠેર ઠેર જે છે પાણી ભરાયા છે. આપણી સાથે વડીલ છે, એમની સાથે વાત કરીશું. કાકા, કયો વિસ્તાર છે, કેવું પાણી ભરાણું છે?
અહીં પુષ્કળ પાણી ભરાયું છે, ઢીંચણ સમાળા પાણી ભરાય છે અને આ પાણીનો કાયમી નિકાલ નહીં થાય ત્યાં સુધી આ સોસાયટીઓ ડૂબમાં જ રહેશે બધી. એટલે
કરોડોના બંગલા છે છતાં પાણીમાં કહી શકાય.
આટલામાં બધી સોસાયટીઓમાં કરોડોના બંગલામાં પાણી ભરાયો છે બધો, અને પાણીના નિકાલ માટેની વ્યવસ્થા ખરેખર કલેક્ટરે કે કોઈ સરકારે કરવાની જરૂર છે તાત્કાલિક એની. હા.
તો કાશી વિશ્વનાથ મહાદેવ વાળો જે વિસ્તાર છે પાંચોટ ગ્રામ પંચાયતની અંદર આવે છે. કરોડો રૂપિયાના બંગલા છે, પરંતુ પાણીના નિકાલની કોઈ ગટરની વ્યવસ્થા ન હોવાના કારણે અહીંયા પાણી ભરાવાની સમસ્યા કાયમી રહેલી છે. ત્યારે આપ જોઈ શકો છો કે જે લોકો જે છે આવી રીતે પાણીમાં થઈ અને પોતાના ઘર સુધી પહોંચવા માટે મહેરબાન જે મજબૂર બન્યા છે. અને કહી શકાય કે જે અનેક સોસાયટીઓ, અંદાજે 50થી વધુ જે સોસાયટીઓ છે આવી રીતે પાણીમાં ગરકાવ જે છે ચોમાસા દરમિયાન થઈ જાય છે. કાશી વિશ્વનાથ મંદિરની આજુબાજુ આ પ્રકારની સ્થિતિ કાયમી રહેલી છે, પરંતુ એનું સચોટ અને કાયમી કોઈ નિરાકરણ ના આવતા સ્થાનિકો છે ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. મુકેશ જોશી, Gujarat First, Mehsana.